DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરની સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં જીઇબી દ્વારા મૂકવામાં આવેલ હાઈ વોલ્ટેજ ડીપીની આજુબાજુ સેફ્ટી ગ્રીલ લગાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઈ શહેર સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં પસાર થતી વીજ પુરવઠા લાઇન માટે એમજીવીસીએલ દ્વારા હાઈ વોલ્ટેજ ડીપી મૂકવામાં આવ્યું છે, પરંતુ ત્યાં સેફ્ટી ગ્રીલ બનાવવામાં આવી ન હોય. હાઈ વોલ્ટેજને કારણે જીવંત વીજ પસાર થતો હોય 2 દિવસમાં એક બકરી અને બે કબૂતરને કરંટ લાગતા મૃત્યુ પામ્યા હોય. આ બનાવ અંગે વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠનના ઇમરાનભાઈ કુરેશીના નેજા હેઠળ સેફ્ટી ગ્રીલ બનાવવા તેમજ વીજ કરંટથી આ ચોકમાં રમતા બાળકો અને આવેલા નજીકમાં ધાર્મિક મદ્રેસામાં 150 જેટલા બાળકો અભ્યાસ કરતા હોય તેમજ આ જ રસ્તેથી અવરજવર કરતા હોવાથી અકસ્માત થવાનો ડર તેઓને સતાવી રહ્યો છે. ત્યારે ડભોઈ એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ તાકીદે સોમેશ્વર પાર્કમાં હાઈ વોલ્ટેજ ડીપીની આજુબાજુ સેફ્ટી ગ્રીલ બનાવવા માટે લેખિત અરજી આપવામાં આવી હતી અને વિસ્તારના રહીશો દ્વારા માંગ ઉઠી છે. ત્યારે વડોદરા ખાતે અને બોટ દુર્ઘટનામાં સેફ્ટી વગર 14 લોકોના મૃત્યુ થયા હોય, જેથી વહેલી તકે સેફ્ટી ગ્રીલ નાખવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું.
સોમેશ્વર પાર્ક વિસ્તારમાં એક ડીપી લગાવવામાં આવેલું છે. છેલ્લા 6-7 મહિનાથી આ ડીપી ખુલ્લી હાલતમાં મૂકેલું છે. થોડા સમયથી એમજીવીસીએલ ડભોઈ ખાતે અમે એક અરજી આપેલી હતી, તેનું અત્યાર સુધી કંઈક નિરાકરણ આવેલ નથી. આ ડીપી ખુલ્લું હોવાથી અહીંયા કોમન પ્લોટ આવેલું છે, નાના નાના બાળકો રમે છે, બાજુમાં મદ્રેસા અને મસ્જિદ આવેલું છે, સામે ટ્યુશન ક્લાસ પણ આવેલું છે. અહીંયા છોકરાઓ રમતા હોવાથી ભૂલથી કોઈકનું હાથ અડે તો મોટી જાનહાનિ થાય એવું લાગી રહ્યું છે. અત્યારે થોડાક જ દિવસ પહેલાં અહીંયા એક જાનવર અડવાથી એક્સપાયર થયું હતું. અત્યારે હાલમાં એક કબૂતર પણ મરી ગયું છે. એટલે અમારી એક માંગ છે કે વહેલી તકે અહીંયા લોખંડની સેફ્ટી ગ્રીલ લગાવી એમજીવીસીએલ અમારું આ કામ પૂરું કરે, જેથી કરીને છોકરાઓ અને રહેવાવાળા વિસ્તારના લોકોનું સુરક્ષા થાય.